મિત્રો, આપણા આજુબાજુમાં ઘણા એવા લોકો છે જે ભૂત પ્રેત જેવી ચીજમાં માને છે ને અમુક લોકો છે એ ભૂત પ્રેત જેવી ચીજમાં નથી માનતા. મિત્રો, તમે લોકો માનો છો ભૂત પ્રેત જેવી ચીજમાં? મિત્રો, આના કારણથી સમાજ ઉપર ખૂબ અસર પડે છે અને મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એવી ભૂત પ્રેત જેવી ચીજમાં માને છે એ લોકો તાંત્રિકને બોલાવે અને કાળું જાદુ કરાવે, તમારા ઉપર સાયો છે તો મિત્રો એની વિધિ કરાવે અને બાબા એનાથી ખૂબ પેટ ભરે છે. આ તો હતી ઢોંગી લોકોની વાત જે ભૂત પ્રેત જેવી ચીજમાંથી બાબા ખૂબ પેટ એનું ભરે છે અને પૈસા કામે છે. પણ મિત્રો, આપણા દેશની અંદર આવેલું રાજસ્થાન, જ્યાં ભાનગઢનો એક કિલ્લો છે મિત્રો, એ વોન્ટેડ કિલ્લોની લિસ્ટમાં પહેલા નંબર ઉપર છે. આખા દેશનો નહીં, આખા એશિયાનો વોન્ટેડ કિલ્લોમાં વોન્ટેડ કિલ્લો રાજસ્થાનનો કિલ્લો છે. મિત્રો, ભાનગઢનો કિલ્લો જે પહેલાના સમયમાં તો મહારાજાનો કિલ્લો હતો, અત્યારે એ ભૂતોનો કિલ્લો કહેવો તોય પણ ખોટી વાત નહીં પડે. મિત્રો, અત્યારે એ કિલ્લો વોન્ટેડ છે, મતલબ ભૂતિયા કિલ્લો છે ને એવું સરકારનું પણ કહેવાનું છે, એક લોકોનું નહીં સરકારનું પણ કહેવાનું છે. સરકારે ત્યાં બહાર બોર્ડ પણ મારેલો છે, રાતે જવાની મનાઈ છે. મિત્રો, ઘણા લોકો છે એ ભૂત પ્રેત જેવી ચીજમાં માનતા હશે યા ના માનતા હશે, પણ મિત્રો આવી પણ જગ્યાએ આવેલ છે ભાનગઢનો કિલ્લો રાજસ્થાનમાં, તમે જોઈ લો, એ ભૂતિયા કિલ્લો પણ કહેવામાં આવે છે, ત્યાં સરકારનું પણ કહેવાનું છે. મિત્રો, આના વિશે હું વધુ માહિતી તો તમને નહીં આપી કે આ ચેનલનો આપણો પહેલો જ વિડીયો હતો, તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણે તમારે વધુ માહિતી જોતી હોય તો તમે ગૂગલમાં પણ આને સર્ચ કરી શકો.